પોરબંદરથી મુંબઈ દિલ્હીની ફ્લાઇટ શરૂ કરવા રજૂઆત. રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ સંસદમાં રજૂઆત કરી. પોરબંદરના વિકાસ અને વેપારીઓની સુવિધા માટે ફ્લાઇટ શરૂ કરો. ફ્લાઇટ શરૂ થશે તો પર્યટનને પણ લાભ થશે.
માનનીય ઉપાધ્યક્ષશ્રી, આજે હું આ ગૌરવપૂર્ણ મંચ પરથી અમારા શહેર પોરબંદરના વિકાસ સાથે જોડાયેલ એક અત્યંત મહત્વપૂર્ણ મુદ્દા પર આપ સૌનું ધ્યાન દોરવા ઈચ્છું છું. પોરબંદર માત્ર ગુજરાતનું એક શહેર નથી, પરંતુ તે મહાત્મા ગાંધીજી અને અમારા સુદામાજીની જન્મભૂમિ છે અને સમગ્ર વિશ્વમાં પોતાની આગવી ઓળખ ધરાવે છે. છતાં પણ આટલો ઐતિહાસિક અને મહત્વપૂર્ણ શહેર આજે પણ પૂરતી હવાઈ સેવાથી વંચિત છે, જે આપણા માટે દુઃખદ બાબત છે. મારી વિનંતી એ છે આપના માધ્યમથી કે પોરબંદરથી મુંબઈ અને દિલ્હી જેવા દેશના બે મુખ્ય અને મહત્વપૂર્ણ શહેરો માટે નિયમિત હવાઈ સેવા શરૂ કરવામાં આવે. મુંબઈ ભારતનું આર્થિક પાટનગર છે અને દિલ્હી દેશની રાજધાની છે. આ બંને શહેરો સાથે ડાયરેક્ટ હવાઈ જોડાણ પોરબંદરના વિકાસ માટે અનિવાર્ય છે. આજની પરિસ્થિતિમાં પોરબંદરના વેપારીઓ, ઉદ્યોગપતિઓ, વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ તથા ગંભીર સારવાર મુસાફરી કરતા દર્દીઓ લાંબી અને મુશ્કેલ મુસાફરી કરવા મજબૂર છે. રોડ અને રેલ માર્ગે મુંબઈ કે દિલ્હી પહોંચવા માટે અનેક કલાકો ખર્ચવા પડે છે, જેના કારણે સમય, શક્તિ અને નાણાંનો મોટો વ્યય થાય છે. જે સીધી ફ્લાઇટ સેવા ઉપલબ્ધ થાય તો આ તમામ વર્ગોને નોંધપાત્ર રાહત મળે. આ સાથે સાથે પોરબંદર પર્યટનની દ્રષ્ટિએ પણ અત્યંત મહત્વ ધરાવે છે. મહાત્મા ગાંધીનું જન્મસ્થળ અને સુદામાજીની જન્મભૂમિ, સુંદર દરિયા કિનારો, પ્રાચીન મંદિરો અને ઐતિહાસિક ધરોહર અહીં આવેલ છે, પરંતુ યોગ્ય હવાઈ કનેક્ટિવિટી ન હોવાને કારણે અનેક દેશી વિદેશી પ્રવાસીઓને અહીં આવી શકતા નથી. મુંબઈ દિલ્હી સીધી ફ્લાઇટ સેવા શરૂ થવાથી પર્યટન ક્ષેત્રમાં વધારો થશે, સ્થાનિક વેપાર વિકાસ વધશે અને યુવાનો માટે રોજગારી નવો અવસર થશે. આજના યુગમાં હવાઈ સેવા કોઈ વૈભવ નથી, પરંતુ વિકાસની આવશ્યકતા છે. સરકાર ઉડાન યોજના જેવી પહેલ દ્વારા નાના શહેરોને હવાઈ નકશા પર લાવવાની પ્રતિબદ્ધતા દર્શાવી ચૂકી છે, ત્યારે પોરબંદર જેવી ઐતિહાસિક અને વ્યૂહાત્મક દ્રષ્ટિએ મહત્વની જગ્યા માટે આ યોજના અંતર્ગત ફ્લાઇટ સેવા શરૂ કરવી સંપૂર્ણપણે યોગ્ય અને સમયોચિત નિર્ણય સાબિત થશે. હું ભારત સરકારને વિનમ્ર પરંતુ દ્રઢ અપીલ કરું છું કે તેઓ પોરબંદરથી મુંબઈ અને પોરબંદર દિલ્હી વચ્ચે નિયમિત હવાઈ સેવાઓ વહેલી તકે શરૂ કરે. આ નિર્ણય માત્ર પોરબંદર વિકાસને નવી દિશા આપશે નહીં, પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રના આર્થિક, સામાજિક, પર્યટન વિકાસમાં મહત્વનું યોગદાન થશે. કારણ કે પોરબંદરથી દ્વારકા અને સોમનાથ બંને ઉત્તર દક્ષિણ 100-100 કિલોમીટર છે. મને આશા છે કે સરકાર અમારી લાગણીને જરૂરિયાત સમજી અને યોગ્ય સહકાર હકારાત્મક નિર્ણય લેશે એવી વિનંતી. આભાર.
તો પોરબંદરથી મુંબઈ અને દિલ્હીની ફ્લાઇટ શરૂ કરવા માટે રાજ્યસભાના સાંસદ રામ મોકરિયાએ સંસદમાં રજૂઆત કરી છે. પોરબંદરના વિકાસ અને વેપારીઓની સુવિધા માટે ફ્લાઇટ શરૂ કરવામાં આવવી જોઈએ. ઐતિહાસિક ધરોહર રહેલી છે અને જેના કારણે કનેક્ટિવિટી હોવી જરૂરી છે. લોકો દેશ વિદેશથી પોરબંદર આવી શકે તેના માટેની એક પહેલ સાંસદ રામ મોકરિયાએ કરી છે. ફ્લાઇટ શરૂ થશે તો પર્યટનને પણ લાભ થશે તેવું પણ તેમનું કહેવું છે.